સુરત પાલિકા માટે ઝીરો દબાણ રૂટ માથાનો દુખાવો, ગોડાદરામાં દબાણો હટાવવા ગયેલી ટીમ પર હુમલો. પાલિકાના સૂત્રોએ જણાવ્યું કે ગોડાદરાના સુપર સિનેમા રોડ ઝીરો દબાણ રૂટમાં હોવાથી લિંબાયત ઝોન દ્વારા સોમવારે સાંજે ડ્રાઈવ શરૂ કરાઈ હતી. લારી ગલ્લાને પથરાણા ઉપાડવાની કામગીરીને જોત જોતા જ રોડ પરથી માલ સામાન ઉપાડી ફેરિયાઓએ દોટ મૂકી હતી. જો કે પાલિકાના દબાણ વિભાગના કર્મીઓએ એક પછી એક લારી ગલ્લા અને પથરાણા ઉપાડવાની પ્રક્રિયા શરૂ કરી હતી. આ તબક્કે કેટલાક વિક્રેતાઓ પોતાનો માલ સામાન છોડાવવા ધક્કામુક્કી પર ઉતરી આવ્યા હતા. પાલિકા સ્થાનિક પોલીસની કામગીરી પૂર્વે સાથે રાખી હતી. જો કે પોલીસની હાજરી વચ્ચે જ કેટલાક ફેરિયાઓ ઝપાઝપી કરી ગયાનો કર્મચારીઓએ આક્ષેપ કર્યો હતો. આ ઘટનામાં પાલિકાના માર્શલે બે યુવકોને ડિટેન કરી સ્થાનિક પોલીસને સોંપ્યા હતા, જેમણે પોલીસ મથક લઈ જઈ આસિસ્ટન્ટ ઇજનેર હર્ષ પાંડે કાયદેસરની કાર્યવાહી માટે ફરિયાદ રજૂ કરી હતી. મોડી સાંજ સુધી પોલીસ સ્ટેશન પર એફઆઈઆર માટે કાર્યવાહી ચાલી રહી હોવાનું સૂત્રોએ ઉમેર્યું હતું.